ખેડૂત મિત્રો, હું નિર્મલ પટેલ વિજાપુર એફપીઓ વતી ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે તારીખ આપણે 6/10/2024 રવિવારના દિવસે વિજાપુર તાલુકાના માલોસણ ગામ મુકામે હસમુખભાઈ પટેલના ખેતરની મુલાકાતે આપણે આવ્યા છીએ. પહેલા હું હસમુખભાઈ વિશે વાત કરું તો હસમુખભાઈ એમના જીવન દરમિયાન ઓસ્ટ્રેલિયાના 6 મહિના પ્રવાસે પણ એકવાર જઈ આવેલા છે. દેશ વિદેશની ખેતી વિશે પણ બહુ અભ્યાસ કરીને પોતે આજે ગામમાં આવીને ખેતી કરે છે, જે આપણા સૌ માટે એક ઉદાહરણ ગણીને એમની સમૃદ્ધ ખેતીના વિશે અથવા તો એમના વિશે આપણે થોડા વધારે પરિચિત થવા માટે આજે આપણે એમની મુલાકાતે આવ્યા છીએ. તો હસમુખભાઈનું આજે આપણે આ એક 2.5 વીઘાના ખેતરમાં આજે ઊભા છીએ, જેમાં એમને છેલ્લે મગફળીનો પાક વાવ્યો હતો. તો હસમુખભાઈ સાથે વાત કરીશું કે હસમુખભાઈ, આમાં આપણે કયું બિયારણ વાવ્યું હતું આપે?
ગિરનાર-4.
ઓકે, ગિરનાર-4 કરીને એક બિયારણ જે એમને લગભગ અંદાજે કેટલા દિવસ થયા એમાં આજે?
98 દિવસ થયા.
98 દિવસનું એક આ વાવેતર છે. ઓવરઓલ આપ જોઈ શકો છો કે એમાં ગ્રીનરી છે. જો કે હસમુખભાઈ પોતે જાગૃત ખેડૂત છે, એટલે ઓલમોસ્ટ એની સારી ટ્રીટમેન્ટ એમને કરવામાં આવી છે, જેમાં ફંગીસાઇડ કે ફર્ટિલાઇઝરની દ્રષ્ટિએ એમને સારો એવો ફર્ટિલાઇઝરનો ઉપયોગ કર્યો છે, જેથી લઈને આજે 98 દિવસે પણ એમની મગફળીમાં લીલોતરી આપ જોઈ શકો છો. એ સિવાય ગિરનાર-4ની વાત કરું તો છેલ્લા 2 કે 3 વર્ષથી આપણે બધા જાણીએ છીએ કે ગિરનાર-4 એક નવી વેરાયટી આપણા વિસ્તારમાં વધારે પ્રચલિત થઈ રહી છે. તો ખાસ આપણે મુલાકાતનો હેતુ એ જ હતો કે આપણે હજુ વધારે વિશેષ ગિરનાર-4 વિશેની માહિતી એકઠી કરીને ખેડૂતો સુધી પહોંચાડી શકીએ. તો આજે આપણે એમનું ઉત્પાદન પણ જોઈ શકીએ છીએ. એ ઉપરાંત એક લાઈવ છોડ પણ આપણે અહીંયા એક જોઈશું કે એમાં કેટલો બેસાડ છે, 98 દિવસે એના દાણાની સંખ્યા કેટલી છે. તો આપણે એક છોડ જોઈશું. જો કે હજુ એમાં ખેતર થોડું હૂકું છે, એટલે આપણે બધે બધું ચૂંટી નથી શકતા, છતાંય હું પ્રયત્ન કરીશ કે સારું એવું બધું આપણે એમાં જોઈ શકીએ. આપણે એક જ છોડની મગફળી જે છે, આપણે જોઈ શકીએ કે એમાં દાણાની બેસાડ કેટલી છે અને દાણાનું કદ કેટલું છે. એમાં આપ જોશો તો લગભગ ઓલમોસ્ટ દાણા પાકી ગયા છે. અને આપ જાણીએ છીએ કે આપણે ગિરનાર-4 તેલની ટકાવારીની દ્રષ્ટિએ બહુ સારી એવી વેરાયટી છે. તો આપણે લગભગ લગભગ એવું કહી શકીએ કે આપ સૌ ખેડૂત મિત્રોએ આગામી સિઝનમાં પણ જો ગિરનાર-4નું વાવેતર કરો તો આપણને અવશ્ય લાભકારક બની શકે છે. આ સિવાય હસમુખભાઈનો પણ અભિપ્રાય આપણે લઈશું કે હસમુખભાઈ, શું બીજા ખેડૂતોએ પણ આ પ્રમાણેની ગિરનાર-4ની વેરાયટીનું વાવેતર કરવું જોઈએ?
બહુ સારું. ગિરનાર-4 ઉત્પાદન એ બહુ સારું મળશે.
બરાબર છે. અને આપે આમાં આપણે જોયું કે સ્પ્રિંકલર પણ લગાવેલા છે, તો સ્પ્રિંકલરથી પણ બહુ સારી એવી ખેતી કરી શકાય છે. અને એનાથી આપણને ખ્યાલ આવે કે હસમુખભાઈ પોતે કેટલી સમૃદ્ધ ખેતી કરે છે અને આપણે સૌને એક ઉદાહરણ પૂરું પાડે છે કે એમના દીકરા ઓસ્ટ્રેલિયામાં હોવા છતાં એ આજે ગામડામાં રહીને, એટલે કે આપણી વચ્ચે રહીને, આમ જોવા જઈએ તો ડાઉન ટુ અર્થ એમનું વ્યક્તિત્વ જે છે, તો એ પણ આપણે સૌ એમને કાબિલે તારીફ કહી શકીએ. તો આજે આપણે જોયું કે ગિરનાર-4ની વેરાયટી કેટલી સરસ આપણા વિસ્તારમાં થાય છે. તો અમે વિજાપુર એફપીઓ વતી હું નિર્મલ પટેલ આપ સૌને ભલામણ અથવા તો એક વિનંતી કરીશ કે આગામી સિઝનમાં પણ આપ જો ગિરનાર-4 વાવશો તો અવશ્ય આપને ફાયદો થશે. આભાર.